તો વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. ઓલિમ્પિકમાં અયોગ્ય જાહેર થયા બાદ નિવૃત્તિ જાહેર કરી. એક્સ પર પોસ્ટ કરીને નિવૃત્તિની જાહેરાત કરવામાં આવી. વિનેશ ફોગાટની માતાને નામે ભાવુક પોસ્ટ મૂકવામાં આવી. અલવિદા કુશ્તી, આ પ્રકારની પોસ્ટ તેમના દ્વારા મૂકવામાં આવી છે. બે હજાર એકથી બે હજાર ચોવીસ વિનેશ ફોગાટમાં વિનેશ ફોગાટ દ્વારા આ પ્રકારની પોસ્ટ કરવામાં આવી છે. તેમની માતાને સંબોધીને તેમણે પોસ્ટ લખી હતી, માં, કુશ્તી મારી સામે જીતી ગઈ છે અને હું હારી ગઈ છું. તમારા સપના અને મારી હિંમત બંને તૂટી ગઈ છે. આ પ્રકારની વાત વિનેશ દ્વારા એક્સ પોસ્ટ ઉપર કરવામાં આવી હતી અને આનાથી વધારે હવે મારામાં તાકાત રહી નથી. આપ સૌની હું હંમેશા ઋણી રહીશ, આ પ્રકારની એક્સ પર પોસ્ટ કરવામાં આવી છે. મહત્વનું છે કે જે પ્રકારે વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે, ડિસ્ક્વોલિફાઈડ થયા બાદ આ પ્રકારનો મહત્વનો નિર્ણય તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને કુસ્તીમાંથી સંન્યાસનું તેમના દ્વારા એલાન કરી દેવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી, એક્સ પર પોસ્ટ કરી આ એલાન કર્યું છે.